નથી, પણ હે ચોવીસ નંબર. આ રહી જુઓ, આ જુઓ કેરાય ભર્યા છે લીંબુના. મિત્રો, તો કેમ છો? અને આવી ગયા છે તમારા નવા વ્લોગમાં. ને આજ આયા છે વાડીએ ત્રણ ચાર દિવસથી તો વરસાદ ચાલુ હતો, આજ આયા છે વાડીએ. અને છે લીંબુમાં જોઈજો તો ધોરિયા ને એવું હજી તો ભર્યું છે. ચાર પાંચ દિવસથી વરસાદ હતો. આ જો કેરાય ભર્યા છે લીંબુના. અને આ છે અમારા પૂરી બેન, આયા છે લીંબુ લેવા.
ठीक है।
વરસાદ હતો એટલે લીંબુ પાકી ગયા છે. આ જુઓ,
એટલે મારા
આમાં લઈ લે, આમાં
આલે.
લઈ લે બસ. હાલો, હવે આગળ જાવું નહીં, શેઢો આમ હે અને હાલા જઈ પાછા આવી ગયા છીએ. હવે આવી ગયા છીએ મગફળીમાં. વરસાદ ચાલુ મગફળી, મગફળીની હાલત જુઓ તમે કેવી થઈ ગઈ, આડી પડી ગઈ મગફળી. વરસાદ ચાલુ થઈ ગયો છે, વહેલા જઈએ. ત્રણ ચાર દિવસથી ચાલુ હતો. એટલે મગફળીમાં પાણી ચાલુ હતી. પાણી ચાલુ હજી છે હજી. આજ પાંચમો દિવસ ને તમે જોઈ શકો છો. જો વરસાદ હજી બંધ રહેવાનું નામ નથી લેતો, રહી જાય સારું, કાંઈ રહેવા નહીં દે લગભગ. તમને શું લાગે?
ચોવીસ નંબર આ રહી જુઓ, છોડવો ઉંબેરો છે. આવા ખોખા નીકળ્યા છે. જોઈ જુઓ, આ છે ચોવીસ નંબર મગફળી અને આ જીવીસ તમને બતાડું મગફળી. આગળ બ્લોગમાં બન્યા રહેજો. પાણી નતું હાવ. અને આ જો આટલો ટાંકો ભરાણો છે, અડધો ભરાઈ ગયો છે. ચાર પાંચ દિવસથી વરસાદ ચાલુ હતો એટલે પવન જાજો વરસાદ આવી છે એટલે સીન તો ખાલી જીજી વીસ નો બતાવી હતી. અને ભેગો કપાસ છે. જો આ છે જીજી વીસ મગફળી. જો આવી છે, ચાર સાહની છે. અને હવે ઘરે જવું છે એટલે નકર વરસાદ વધી જાય છે. ઘરે હાલ્યા જાય. પવન ને વરસાદ છે, ઘરે હાલ્યા જાય. હાલો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીએ નવા વ્લોગમાં, ત્યાં
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।